ઇન્ડિયાનો થર્ડ લાર્જેસ્ટ, ત્રીજા નંબરનો લાર્જેસ્ટ એક્સપો આજ સુધી થયો છે, એટલે એકવાર તમારા બધાની માટે તાળીઓ થવી જોઈએ.
નમસ્કાર મિત્રો, જે મિત્રોને ફોટો ને વિડીયોનો શોખ છે એમના માટે આ બ્લોગ ખાસ રહેવાનો છે, કેમ કે આજે હું ગાંધીનગર ફોટો ને વિડીયો એક્ઝિબિશન છે ત્યાં આવી ગયો છું. તો આજે આ વિડીયોમાં હું તમને બતાવીશ કે નવીન લેટેસ્ટ ટેકનોલોજી ફોટો ને વિડીયોમાં શું શું છે. તો એના માટે જે મારી બેકગ્રાઉન્ડમાં તમે જોઈ રહ્યા છો, હરેક કંપનીના નવા કેમેરા, નવા લેન્સીસ બધું આવી ગયું છે કે કઈ કઈ નવી ટેકનોલોજી અત્યારે આ ફિલ્ડમાં ચાલી રહી છે. સ્ટુડિયો લાઈનમાં જે કોઈ મિત્રો કામ કરતા હોય એમના માટે ખૂબ મહત્વનો આ બ્લોગ થવાનો છે. તો આ સિત્તાવીસ, અઠ્ઠાવીસ ને ઓગણત્રીસ ત્રણ દિવસ માટે આ આખો ફેર છે મહાત્મા મંદિરમાં યોજાવાનો છે. તો જે મિત્રો આવવાના હોય તો મોસ્ટ welcome, આવી જાજો, કેમ કે આ સિત્તાવીસ તારીખમાં જ આખો બ્લોગ આવી જશે. તો જે મિત્રો જોઈને આવવું હોય તો આવી શકે છે. તો સૌથી પહેલા શરૂઆત કરું કે કેવી રીતે તમે રજીસ્ટ્રેશન કરી શકો અને આવ્યા બાદ શું ફી છે, કેવી રીતે આખું કરવાનું રહે છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. તો અહીંયાથી તમારે એન્ટર થઈ જવાનું રહેશે. ત્યારબાદ પ્રી રજીસ્ટ્રેશન હોય તો અહીંયા તમારે તમારો બેલ્ટ છે જે આવો એ કલેક્ટ કરવાનો રહેશે. ઓન સાઇડ રજીસ્ટ્રેશન અહીંયા ઓન સાઇડના બસો રૂપિયા છે, પ્રી રજીસ્ટ્રેશન સો રૂપિયા હતું, એ હવે અત્યારે ક્લોઝ થઈ ગયું છે. તો આવી રીતે તમે રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ તમારો જે બેલ્ટ મળી જાય, બેલ્ટ પહેરી અને એન્ટ્રી કરવાની રહેશે. એન્ટ્રી બાઉન્સર ઊભા છે, તમારે જે આ બેલ્ટ છે એ વસ્તુ બતાવી દેવાની, એટલે તમે સીધું એન્ટ્રી થઈ ગયા છે. સામે જ ઘણી બધી મોડલો તમને ફોટોશૂટ માટે અને એ ડેમો માટે મૂકવામાં આવેલી છે, તે તમે જોઈ શકો છો. તો વન બાય વન હું તમને બધું બતાવીશ. તમને સામે મળે તો સામે તમારા માટે જે કેમેરા છે એને ચેક કરવા માટે મોડલ મૂકેલી છે. તો તમે તમારા કેમેરામાંથી એ વસ્તુ કેવું રિઝલ્ટ મળે છે તે તમે ચેક કરી શકો છો.
વેસ્ટર્ન ને આપણે ટ્રેડિશનલ બંને મોડલ એક એક મૂકેલી છે. તો આવો કંઈક આખો છે નિકોન નો શોરૂમ છે. એ નિકોનની બાજુમાં જ છે તો કે પેનાસોનિક નો શોરૂમ છે. અત્યારે આપણે નિકોનના જે મોડલ છે તે બંનેને આપણે જોઈ રહ્યા છે. તો બાજુ પેનાસોનિક કંપનીના કેમેરા જે મૂકવામાં આવેલ છે, જે લાઇટિંગ છે, જે લેન્સ છે, તે ઘણા સસ્તી કિંમતમાં પણ જે સ્પેશિયલ ઓફર છે, એક્ઝિબિશન ઓફર, આમ સડસઠ હજાર પંચાવન હજારમાં તમને આ લેન્સ મળી જાય. તો આવું કંઈક છે. અહીંયા પણ ટ્રેડિશનલ મોડલ અને ફોટોગ્રાફી તમે સામેથી કરી શકો. તો હવે વન બાય વન સ્ટોલની આપણે મુલાકાત લઈએ. અમરાન ક્રિએટર્સ કરીને સ્ટુડિયો છે. સ્ટુડિયો લાઇટ, તમે બ્લોગિંગ કે જે કંઈ ઉતારતો હોય, તમારે લાઇટિંગ, બેકગ્રાઉન્ડ લાઇટિંગ ને સારું માઇકની જરૂર હોય તો એ વસ્તુ અહીંયા તમને ડેમો સાથે તમને પ્રોવાઈડ કરવામાં આવે છે. તો અલગ અલગ ત્રણ સેટઅપ ઊભા કરવામાં આવ્યા છે. લાઇટિંગ છે તો તમને કેવું આખું જે લાઇટિંગ મળે છે તે તમને અહીંયા જોવા મળે. અહીંયા ફેસ લાઇટિંગ આખું આપેલ છે, તો ફેસ લાઇટિંગ તમે આપો તો કેવું આખું જે સ્ટુડિયોમાં રિઝલ્ટ મળે તમને તમે જોઈ શકો છો. તો આવું કંઈક છે અમરાન ક્રિએટર ડેસ્કટોપ આખું. ત્યારબાદ રેગ્યુલર જે બ્રાન્ડ ડિજીટેકની છે તેના ટ્રાયપોડ, લેન્સીસ માટે છે, ફોટોગ્રાફીનું ફ્લેશ છે, તે બધી વસ્તુ ડિજીટેકની કોઈ પણ તમારે જોતી હોય તે વસ્તુ અહીંયાથી તમને. ડિજીટેકના માઇક છે, ગિમ્બલ છે, વાયરલેસ માઇક છે, કે કોઈ પણ આઈટમ ડિજીટેકની તમારે જોતી હોય તે વસ્તુ તમને અહીંયા મળી જાય. મારી પાસે પણ અત્યારે જે હું તમે સાંભળી રહ્યા છે તે ડિજીટેકનું માઇક છે અને એ પણ અહીંથી જ મેં ઓલા વર્ષે પરચેસ. ત્યારબાદ એલઈડી સ્ક્રીન માટે છે, લોયલની એલઈડી સ્ક્રીન, અલગ અલગ ડિજિટલ સ્ક્રીનિંગ માટે છે. પછી આલ્બમ ક્રિએશન, આલ્બમ ક્રિએશનના સ્ટોલ છે. આપણે જે આગળ જોયું તે સામે નિકોનનો શોરૂમ અત્યારે દેખાઈ રહ્યો છે. ત્યારબાદ પ્રિન્ટિંગ મશીનો પણ સાથે જ છે, જે છે હું એક સાથે તમને બતાવી દઉં એટલે આપણે સમય પણ ઓછો મળશે અને તમે ઓછા સમયમાં જ આજુ જોઈ શકો. ત્યારબાદ અહીંયા ફરી પાછા આલ્બમ આવી ગયા છે. એડ્રેસ આલ્બમ્સ ના બધા અલગ અલગ ડિઝાઇન રાખવામાં આવે છે. ટેમરોનના જે લેન્સ આવે છે તેનું અહીંયા એક્ઝિબિશન છે, ટેમરોન લેન્સ. તો એની એક પણ મોડલ દેખાડે છે અને કેવું રિઝલ્ટ મળે અહીંયા આવું કંઈક ટેમરોનનું રિઝલ્ટ આપે.
આ લેન્સનો સૌથી મોટો બેનિફિટ એ છે કે લેન્સ કેપ lens sharp તો છે, પણ વર્લ્ડનો આ પહેલો કસ્ટમાઇઝેબલ લેન્સ છે, સેલ્ફ કસ્ટમાઇઝેબલ.
ત્યારબાદ ડીજેઆઈ નો અહીંયા કાઉન્ટર છે.
એમાં થ્રી ટાઈમ કરેક્શન.
અહીંયા તમને થ્રી સિક્સટી કેમેરા, ગિમ્બલ, એ બધા ગોપ્રો છે, એ બધી વસ્તુ તમને અહીંયાથી મળી જાય. ડિઝાઇન અલગ અલગ ગિમ્બલ્સ છે જે હું વાપરું છું થ્રી છે. અહીંયા લેટેસ્ટ મોડેલ તમને અહીંયાથી મળી જાય. ત્યારબાદ વાત કરીએ તો અહીંયા ફ્રેમિંગ છે, ફ્રેમ તમારે જોતી હોય. ત્યારબાદ કોડકની લાઇટિંગ એસેસરીઝ આખી તમને અહીંયાથી મળી જશે. આ ફેરમાં આવ્યો હોય તો ડિસ્કાઉન્ટ પ્રાઇસમાં તમને મળી જાય. રેગ્યુલર પ્રાઇસ હોય એના કરતાં સસ્તું પડે. તો અહીંયા અલગ અલગ પ્રકારની લાઇટો બધી.
તમને માઇક અને જે કેમેરા લેન્સ ને એવું બધું છે એ મળી જશે. સામે મેમરી કાર્ડ ને એવું છે. અહીંયા સિરુઈ લેન્સીસ, ઇપ્સોનનું પ્રિન્ટર ને એવું બધું છે. સોરી, ઇપ્સન પ્રિન્ટરના ડેમો બધા મૂકેલા છે. ત્યારબાદ અહીંયા ફરી પાછા પ્રિન્ટર આવી ગયા. પ્રિન્ટર પછી સામેની બાજુ જે લેટેસ્ટ કોઈ કંપની છે એની લાઇટિંગ, સ્ટુડિયો લાઇટિંગના નમૂના રાખેલ છે. એ પછી એલઈડી સ્ક્રીન, જે ફોર કે એલઈડી કહેવામાં આવે છે, એ બધી એલઈડી સ્ક્રીન અને સામે બેલ્ટ ને એવું બધું તમને મળી જશે. બેલ્ટ છે, ટ્રાયપોડ છે, ફ્લેશ લાઇટ છે, તો એ બધી વસ્તુ છે એ તમારે અહીંયાથી મળી જશે. માઇક છે, ફોગ મશીન છે, એ બધી વસ્તુ તમને અહીંયાથી મળી જશે. સામે લાઇટિંગ માટે છે, લાઇટિંગ ને એની બાજુમાં બેલ્ટ અને બેગ માટેનું આખું કાઉન્ટર રાખેલ છે. ત્યારબાદ આપણે ફરી પાછા આગળ વધીએ. અહીંયા સ્ટુડિયો પ્રો લાઇનઅપ, એડિટિંગ કરવા માટે આખું સોફ્ટવેર, ફોટોશોપ, આલ્બમ બનાવવા માટેનું છે. અહીંયા ફેબ આલ્બમ,
जैसे कि दूसरी प्रोडक्ट है, पूरी पूरी जो प्रोडक्ट है पूरी यूनिक प्रोडक्ट है, रिवॉल्विंग एक्रेलिक है, राइट।
આલ્બમ
तो बेसिकली नाइंटी परसेंट प्रोडक्ट ऐसी है जो कि आप खुद बना सकते हो। तो ये प्रोडक्ट आपको दिखाने के लिए सेपरेट चाहिए, आपको बनना पड़ेगा हमारा पार्टनर।
એટલે ફ્રેમ, બધું આલ્બમ ઘણા બધા પ્રકારના છે.
आपको आप हमको छह हजार पांच सौ देंगे, हम आपको देंगे ट्वेंटी वन थाउजेंड का प्रोडक्ट देंगे, इक्कीस हजार की।
સામે પણ આલ્બમ જ છે બધા. છે લેક્ચરનો memory card, pen drive, hard disk, એ બધી આઈટમ તમને. સામે છે ગિમ્બલ કસ્ટમાઇઝ, ઝિયુન કંપનીના ગિમ્બલ છે. મેં એનું ફેસિલિટી જોઈ, બીજા ગિમ્બલ કરતા ખૂબ સારું આવે છે. મેં એના અમુક વસ્તુ જોઈએ, રિવ્યુ જોઈએ તો ખૂબ સારા હતા. ત્યારબાદ ફરી પાછા સ્ટુડિયો લાઇટ આવી ગઈ છે ફોટોગ્રાફી, વિડીયો શૂટિંગ માટેની. અહીંયા ફોટા ફ્રેમ અત્યારે જે નવું ટ્રેન્ડિંગમાં આવે છે, તો ફોટા ફ્રેમ અલગ અલગ ઘણા બધા પ્રકારની છે. શેરવાની ને ડ્રેસીસ પણ અહીંયાથી તમને મળી જશે. ખૂબ જ સુંદર મજાના ફોટા ફ્રેમ પણ છે. કપડાં ચેન્જ કરવા માટે ટેન્ટની રિક્વાયર, આમ તો વધારે ભાવ હોય છે, અહીંયા ઓફર પ્રાઇસ છે પંદરસો રૂપિયામાં તમને આખું ટેન્ટ મળી જાય. હાઈટ પણ પૂરતી આપેલી છે. તમે